માંડવીના પદમપુર ગામમાં પાટીદાર મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી તાલુકાના પદમપુર ગામમાં શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું ઉમંગભેર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે સભા મંડપથી મહાકાલેશ્વર મહાદેવ મંદિરથી પોથી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પદમપુર ગામના હાલે મોટા કાંડાગરાના પરમ પૂજ્ય શ્રી વિશ્વંભરીગીરી બાપુ, ભગવતી વિજયાદેવી માતાજી તથા પદમપુર શાંતિધામ આશ્રમથી શ્રી સરલાદેવી માતાજીએ દીપ પ્રાગટ્ય કરીને કથાનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં વક્તા તરીકે પદમપુર ગામના પૂજારી જયંતિ મહારાજ તથા એમની સાથે તેમના પુત્રો તેજસ મહારાજ તથા પુનિત મહારાજ રહ્યા હતા. ત્યારબાદ બીજા દિવસના બપોર પછીના કાર્યક્રમમાં મંગલધામ આશ્રમથી જયશ્રી દીદી, રવિભાણ આશ્રમ મોટી વિરાણીથી શાંતિદાસજી બાપુ તથા ગઢસીસાથી ચંદુમાએ ભાવિ ભક્તોને ભક્તિનું જ્ઞાનનું રસપાન કરાવ્યું હતું. તો શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં પદમપુર ગામના બહાર વસતા ભાઈઓ બહેનો તથા આજુબાજુના ગામના ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા. જેમાં રાત્રે મંગલધામ આશ્રમ નાગલ પરના જયશ્રી દીદી તથા દર્શક મહારાજ દ્વારા સત્સંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બીજા દિવસોમાં રાત્રિના ભાગમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તથા માંડવીથી પધારેલ ગામના પૂજારી એવા તેજસ મહારાજના મિત્રો દ્વારા કવિ સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં સવારના નાસ્તો તેમજ બપોર અને સાંજના ભોજન તથા ગાયોના ચારાના તથા શ્રીમદ ભાગવત સપ્તાહમાં દરેક કાર્યક્રમમાં ગામના તથા પદમપુર ગામના બહાર વસતા ભાઈઓ અને બહેનો દાતા તરીકે સાથ અને સહકાર આપ્યો હતો. શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ દ્વારા આયોજિત જ્ઞાનયજ્ઞ શ્રીમદ ભાગવત સપ્તાહ નિમિત્તે શ્રી પદમપુર સનાતન પાટીદાર સમાજ, શ્રી પદમપુર નવચેતન યુવક મંડળ, શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ તથા નાનાથી લઈને મોટા ભાઈઓ તેમજ બહેનોએ તન, મન અને ધનથી સાથ સહકાર આપ્યો હતો. જેમાં સંપૂર્ણ શ્રીમદ ભાગવત સપ્તાહનું લાઈવ પ્રસારણ દિવ્ય મ્યુઝિકલ સ્ટુડિયો અને હિત સેંગાણીની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં નેટવર્ક સ્પોન્સર તરીકે લક્ષ્મી ઇન્ફોસિસ અશોકભાઈ સેંગાણી ભારપર હાલે માંડવી રહ્યા હતા. તો શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ તારીખ 25/5/2024થી પ્રારંભ થયો હતો અને તારીખ 31/5/2024ના શ્રીમદ ભાગવત સપ્તાહ વિરામ બાદ તારીખ 1/6/2024ના સવારના ભાગમાં વિષ્ણુ યાગ હવન પદમપુર ગામના પૂજારી શ્રી તેજસ મહારાજના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી હવન કરવામાં આવ્યું હતું. અને બપોર પછીના ક્ષેત્રમાં શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ દ્વારા માતા પિતા વંદન તથા દાતાશ્રીઓનું સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને રાત્રે હિત સેંગાણી પ્રેઝન્ટ એન્ડ દિવ્ય મ્યુઝિકલ ગ્રુપ તથા રાધે સાઉન્ડ ગઢસીસાના સથવારે દાંડિયા રાસનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. જેમાં સંપૂર્ણ શ્રીમદ ભાગવત સપ્તાહમાં રાધે સાઉન્ડ મનીષભાઈ દ્વારા દૂર દૂર સુધી અવાજ પહોંચાડવામાં આવ્યો હતો. અને શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ આયોજિત શ્રી ભાગવત સપ્તાહ નિમિત્તે દરેક કાર્યક્રમની અલગ અલગ સમિતિ બનાવવામાં આવી હતી, જેમાં આ કાર્યક્રમને સુંદર બનાવવામાં નાના બાળકોથી લઈને મોટા ભાઈઓ બહેનો તથા વડીલોનો સિંહ ફાળો રહ્યો હતો. જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું સંચાલન અરવિંદભાઈ ધોળુ તથા કાંતિભાઈ ભીમાણીએ સંભાળ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા ગામના તથા બહાર ગામથી પધારેલ દરેક મહેમાનોનું શ્રી પદમપુર પાટીદાર મહિલા મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંગાર સાથે ભરતભાઈ ધોળુ, પદમપુર, માંડવી, કચ્છ.